આપણે રોડ ઉપર પહોંચી ગયા છે ને અરે ભયંકર એક્સિડન્ટ એની ફેમિલી સંગ. મિત્રો, મારો પહેલો વીડિયો છે, તમારો ખૂબ ખૂબ અભિનંદન છે. આપણે જઈ રહ્યા છે ડીસાથી કડા ચાવલ ઉતારવા. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એક લાઇક ને એક સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, મજૂરે ચાવલ ભરાઈ નાખ્યા છે. આપણે મળશે હવે કડાના આશ્રમમાં, ચાવલ જે જગ્યાએ ઉતારવાના છે એ જગ્યાએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, આપણે લોકેશનમાં પહોંચી ગયા છે. હોય હવે ચાવલ ઉતરાઈ આપણે નીકળી જશે ડીસા. ફાઇનલી મિત્રો, મજૂરો ચાવલ ઉતરાઈ નાખે છે ને હવે આપણે મળીએ રસ્તામાં. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમારું ખૂબ ખૂબ અભિનંદન છે. આટલા ફાઇનલી મિત્રો, આપણે રોડ ઉપર પહોંચી ગયા છે અને આપણી સ્પીડ છે 150ની અને વરસાદ ફૂલ ચાલુ છે અને ગાડી ખગેરી છે. અરે, એ ગાડી સંગાતનો એક્સિડન્ટ, એનો પરિવાર એના સંગાત હતો ને ટેપ ચાલુ છે અંદર ગાડીના અંદર. મિત્રો, આપણે 108 બોલાવી નાખી છે, એની ફેમિલીને લેવા આવે રહી છે. ગાડી એટલે રિપેરિંગ કરવા આપી નાખી છે. આપણે હવે વીડિયો આટલે જ પૂરો કરવો પડશે મિત્રો, સોરી.